છેલ્લા ઘણા મહિનાઓથી ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો તણાવપૂર્ણ છે. દરમિયાન બંને દેશો માટે સારા સમાચાર આવ્યા છે. ભારત અને અમેરિકા વચ્ચે એક ડિફેન્સ ડીલ થઈ છે. આ કરાર હેઠળ યુએસ અને ભારતે દસ વર્ષના સંરક્ષણ માળખા પર હસ્તાક્ષર કર્યા છે. યુએસ સંરક્ષણ સચિવ પીટ હેગસેથે એક્સ પ્લેટફોર્મ પર આ માહિતી શેર કરી. મલેશિયાના કુલાલંપુરમાં આસિયાન રક્ષા મંત્રીઓની બેઠક પ્લસ યોજાઈ હતી. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ ભાગ લેવા ત્યાં પહોંચ્યા હતા. દરમિયાન રાજનાથસિંહે શુક્રવારે અહીંયા યુએસ સંરક્ષણ સચિવ પીટ હેગસેથ સાથે મુલાકાત કરી હતી. આ કાર્યક્રમનો વિષય બેઠક પ્લસના પંદર વર્ષ પર ચિંતન અને આગળનો માર્ગ નક્કી કરવો હતો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જણાવ્યું કે કુલાલંપુરમાં તેમના યુએસ સમકક્ષ સંરક્ષણ સચિવ પીટ હેગસેથ સાથે ઉપયોગી બેઠક કરી. તેમણે જણાવ્યું કે દસ વર્ષ માટે યુએસ ભારત મુખ્ય સંરક્ષણ ભાગીદારી માળખા પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. દાવો કર્યો કે આ આપણી પહેલાથી મજબૂત રક્ષા ભાગીદારીમાં એક નવા યુગની શરૂઆત કરશે.